તો કેમ છો મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો અત્યારે અમે છીએ પરબધામમાં. જોવો તમે, આ છે નાઇટનો નજારો. તો બન્યા રહેજો અમારી ચેનલમાં, આગળ તમને આનંદ આવશે. ફાઇનલ મિત્રો, અત્યારે અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. અમે રોકાણા હતા પરબ, અત્યારે છે મંદિરે. જોવો તમે, આ મંદિરનો બહારનો નજારો જુઓ ખાલી તમે. તો તમે પણ જ્યારે પરબ આવો તો બધે આ દર્શન કરવાનું ભૂલશો નહીં. પાછળના ભાગમાં જુઓ ગાર્ડન, જુઓ તમે મિત્રો, આ તો ઘણા નીચે પણ મંદિર આવેલા છે. તો ફાઇનલી મિત્રો, અમે દર્શન કરી લીધા છે. હવે અમે દર્શન કરી લીધા છે. જો આ છે મંદિર અને છે ક્ષીરસાગર. જો તમે ખાલી મિત્રો, આ છે ક્ષીરસાગર. તો ફાઇનલી મિત્રો, તમે જોવો હવે સંત દેવીદાસ કમળ છે, જો તમે. મિત્રો, આ છે કમળ, જો તમે. અને મિત્રો, આ છે અમર દેવીદાસ. જો ઓલા પણ આ વ્હાઈટ ઓલા છે કમળ.
તો મિત્રો, આ છે બહારની સાઈડનો બગીચો, જોવો તમે ખાલી. અને આ છે મંદિર. અત્યારે વરસાદી માહોલ પણ છે, વાદળ અંધારેલા છે. અને રાતે મેં રોકાણેલા હતા ત્યારે વરસાદ પણ ખૂબ જ પડ્યો. તો ફાઇનલી મિત્રો, હવે આપણે બ્લોગ અહીંયા પૂરો કરવી છે. મેં પરબ આવ્યો, તમને અહીંયા રોકાણા, તમને ખૂબ જ મજા આવી. તમે પણ ક્યારેક પરબ આવો તો તમને દર્શન બર્શન કરજો. તો મળશું બીજા વ્લોગમાં, બન્યા રહેજો મારી સાથે.